ટાઈમ એટલે ટાઈમ અહીંયા બતાવો. એ મેપમાં વેઝ કરીને મેપ છે, એમાં જે ટાઈમ બતાવે ને એ ટ્રાફિક એ કન્સિડર કરી લે. જઈ ગામડામાં જોઈએ ગામડાનો વ્યૂ. ક્લાઉડી વાતાવરણમાં ગામડાનો વ્યૂ કેવો આવે છે. આપણે ઇન્ડિયામાં પાદર હોય ને ગામે ગામે, એમ અહીંયા છે ને આ લોકોને મેઇન સ્ટ્રીટ હોય. આમાંય દેખાય, જો મારથી પન્નું ભરે તો કદાચ બતાવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને આજે વાગી ગયા છે સાત વાગીને ત્રેપન મિનિટ. આજે કલીગ વહેલો આવી ગયો છે, તો પછી વહેલો નીકળી ગયો. તો આજે લગભગ અડધી કલાકમાં પહોંચી જવો જોઈએ. સેમ વેધર, સેમ જગ્યા, બધું સેમ. તો જોઈએ કેટલી વારમાં પહોંચીએ છીએ. Drive home, drive home, thirty five minute, go now. Yeah, આઠ ને ઓગણત્રીસ. ચાલો તો મળીએ હવે ઘરે આપણે. જો આઠ ને ઓગણત્રીસ બતાવતા હતા, હજી મેં અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે, એટલે આઠ ને આઠ ને ત્રીસે પહોંચી ગયો હું. ટાઈમ એટલે ટાઈમ અહીંયા બતાવો. એ મેપમાં વેઝ કરીને મેપ છે, એમાં જે ટાઈમ બતાવે ને એ ટ્રાફિક એ કન્સિડર કરી લે કે ઠેઠ અહીંયા મારા ઘર પાસે ટ્રાફિક હતું, એ એને કન્સિડર કરીને મને કીધું કે આઠ ને ઓગણત્રીસે તમે પહોંચશો, અને આઠ ને ત્રીસે હું એક્ઝેક્ટ ઘરે પહોંચી ગયો. એટલે મેપ અહીંયા વેઝ છે ને બહુ પરફેક્ટ ચાલે છે, મસ્ત. તમારે ટાઈમિંગની તમને ખબર પડી જ જાય કે એટલા વાગે જ પહોંચશું એમ. ચાલો તો મિત્રો, આવી ગયા છીએ આપણે રસોડામાં, બરાબર, ખાવા માટે. તો ચા મૂકી દીધો છે કમ્પ્લેટ, હમણાં ઉકળીને તૈયાર થાય એટલે ચા ભાખરી ખાઈ લઈએ. ચાવીઓ જાય, ચાવીઓ જાય, અને પછી ઉપડીએ ડિલિવરીમાં. રોજનું આ જ રૂટીન છે, હમણાં તો કંઈ નવીન આવતું નથી. નવીન આવશે એટલે તમને બધાને મજા આવશે.
ચાલો, યુદ્ધ જવા નીકળી ગયા છે, યુદ્ધની ડિલિવરીમાં. અને ઘરે અકાઉન્ટ ચાલુ કર્યું ને ત્યાં એક ઓર્ડર આવી ગયો, સીધો જ ગ્રેબ કરી લીધો છે ઓર્ડર. અને આ ગાડીમાં બેઠા અને પહેલો ઓર્ડર લેવા જાય છે. અગિયાર વાગ્યા છે અત્યારે, અગિયાર વાગે ચાલુ કરી દીધું છે આજ. આજે ગુરુવાર છે એટલે થોડુંક થોડુંક બીજી હોવું જોઈએ, બહુ વધારે નહીં, પણ let's see, જોઈએ. ચાલો, તો એક ઓર્ડર મળી ગયો છે. જો ચાર પોઈન્ટ નાઇન માઇલ બતાવે છે અહીંયા, પાંચ માઇલ સુધીનો. અને જવાનું છે ગામડામાં બાજુના, તો હજી સિટીમાં જઈએ આપણે. જો પાછું સિગ્નલ બંધ થઈ ગયો એટલે ઊભું રહી જવાનું.
At the lights, turn right onto Welford Road.
Map તું બંધ થઈ જા. હજી સિટીમાં આટા મારીએ છીએ, જઈ ગામડામાં, જોઈએ ગામડાનો વ્યૂ. ક્લાઉડી વાતાવરણમાં ગામડાનો વ્યૂ કેવો આવે છે જોઈએ આપણે હમણાં થોડી વારમાં.
ઓકે, લવલી કન્ફ્યુઝન ન થાય. શું આઈડી પ્રૂફ હારે રાખવાનું છે? ઇન્કમ પૂછશો, ચોવીસ લાખ રૂપિયા તારી ઇન્કમ જે છે એ કહેવાની છે. ફેમિલી મેમ્બરની આવક નહીં પૂછે તો ભાઈ જે જોબ કરે છે એ કહેવાનું છે.
ચાલો જુઓ, એક ગામડું વચ્ચે આવે છે કિલબી કરીને, એ ગામડું આવી ગયું છે અહીંયા. અને આ ગામની બહાર ખેતર બે side.
Turn right onto Main Street.
આપણે ઇન્ડિયામાં પાદર હોય ને ગામે ગામે, એમ અહીંયા છે ને આ લોકોને મેઇન સ્ટ્રીટ હોય ગામે ગામે, ગામે ગામે મેઇન સ્ટ્રીટ રાખે. આ એની મેઇન સ્ટ્રીટ હોય, આપણે પાદર હોય. આ બસ આગળ હાલી જાય છે. એ ઠેઠ મને એવું લાગે છે હારો હારે જ રહે, ફ્લેકનીની જ બસ છે. જો એમાં લખ્યું છે ફ્લેકની, મારે એ ગામડામાં જવાનું છે ફ્લેકનીમાં. અત્યારે આ કિલબી આવ્યું. ચાલો કિલબીમાંથી નીકળી ગયા બહાર. અને હવે જે ઓલું પાંચ માઇલ બતાવતો ને એમાંથી બે માઇલ રહ્યું છે ફ્લેકની. આ બે બાજુ વાયડું કરી છે ને, આ ખેતર દેખાય નહીં, આમાં આમાં ગાડરિયા છે. હકીકત કહું ને તો આમાં ગાડરિયા હતા ખેતરમાં.
ચાલો, જો આ પાછળ બોર્ડ દેખાય છે, એ બોર્ડ ફ્લેકની ગામનું અહીંથી શરૂ થાય છે. ઓર્ડર આપી દીધો છે, કેમ કે જે અહીંયા આ બાજુ રોડ જાય ને ત્યાં અંદર જ ઓર્ડર દેવાનો હતો ગામની શરૂઆતમાં જ. એટલે ઓર્ડર દઈને રિટર્નમાં નીકળતો હતો. મેં કીધું આ ગામ તમને દેખાડી દઉં ખાલી બોર્ડિયું. ગામ તો નથી દેખાડ્યું, કેમ કે ગામમાં જવાનું જ નથી થયું. ગામમાં જવાનું થાય તો દેખાડું એવું થાય. તો પાછી આપણે ગાડી ઊભી રાખી દીધી છે રોડ ઉપર, સાઈડ ઉપર. અહીંનો નજારો તમને બતાવવા. અહીંયા આ નાનું એવું તળાવ લાગે છે, તળાવ તો નથી પણ તળાવ જેવું છે આમાં, કેમ કે બતક આટા મારે છે બે, બતકનું એક જોડું લાગે છે. બાકી વરસાદી વાતાવરણમાં નજારો જોવો તમે ખાલી. સુમ સુમ કરતી ગાડી આવે છે અહીંયા. ચાલો તો વાગી ગયા છે સાડા ચાર અને આવી ગયો છું ઘરે, કેમ કે થોડીક ભૂખ લાગી હતી અને જવાનું છે પેરેન્ટ્સ મિટિંગમાં. આગળ વાત કરી હતી એક દી વ્લોગમાં, બાર તારીખે પેરેન્ટ્સ મિટિંગમાં જવાનું છે પાંચ વાગે. એટલે પાંચ વાગે પેરેન્ટ્સ મિટિંગમાં જવાનું છે. અને જો ભૂખ લાગી હતી ને તે બનાવી નાખી ભેળ ફટાફટ, કેમ કે હમણાં ફટાફટ ખાઈને પાછું સ્કૂલે પહોંચવું પડશે એટલા માટે. ચાલો તો વાગી ગયા છે ચાર ને પચાસ, એટલે ધીમે ધીમે હાલતો થઈ ગયો છે. અને તમને એમ થતું હશે આને મોઢું કેમ હંગર્યું છે, એટલે મોઢું હંગરવાનું કારણ એ છે કે હમણાં ડિલિવરી કરતો હતો ને, તો ખાલી ઓર્ડર દેવા બહાર નીકળું ને ગાડીની કે લેવા, જો ઘડીક કસ્ટમર વાર લગાડે ને ઓર્ડર લેવા આવવામાં, તોય બધું મોઢું ને બધું ઠરી જતું હતું. હાથમાં તો ગ્લોવ્સ પહેર્યા હોય, પણ આ મોઢું ખુલ્લું હતું મારું, ખાલી ઉપર ટોપો હતો. તો અત્યારે પાછું ખાલી હાલીને જવાનું છે સ્કૂલે. એટલે જો કે બહુ આઘું નથી, ચાર પાંચ મિનિટનું વોકિંગ ડિસ્ટન્સ છે, પણ તોય ઠંડી ન લાગે ને એ હાટુથી આ અંદર એક ટોપો છે, આ સ્વેટરનો ટોપો પહેરી લીધો છે અને આ સ્વેટરનો અહીંયા આડું રાખી દીધું છે, એટલે ઠંડી થોડીક ઓછી લાગે એમ છે. થોડીક ઓછી જ ઠંડી, પણ મને ગામ કરતાં વધારે લાગે ઠંડી. એટલે પછી આવો કંઈક નુસ્ખા અપનાવવા પડે. I hope તમને વ્યવસ્થિત સંભળાતું હોય, કેમ કે હું બોલું છું ત્યાં જ આડું આવે છે. તો પેરેન્ટ્સ મિટિંગમાંથી નીકળી ગયા છે ઘરે જવા માટે. એનું રિપોર્ટ કાર્ડ આપી દીધું છે અને ટીચર કહેતા હતા ઘણું ઇમ્પ્રુવમેન્ટ છે ઇંગ્લિશ, મેથ્સ, સાયન્સ, હિસ્ટ્રી બધામાં, અને મેથ્સમાં તો બહુ જ ઇમ્પ્રુવમેન્ટ છે. કેમ કે જે પચીસ માર્ક્સની કંઈ ટીટીઆર ટીટીઆરએસ કે એમાં એક્ઝામ જેવું હોય એ લઈને એમાં પચીસમાં પચીસ લાવે છે, એક માર્ક્સ ઓછો નહીં. અને હા, ખાલી એક એનું હેન્ડ રાઇટિંગ થોડુંક સુધારવું પડે એમ છે. એટલે ટીચરે કીધું કે તમે થોડી ઘરે મહેનત કરજો, અમારી મહેનત અહીંયા ચાલુ જ છે. અને બસ એટલું હતું. અને અટેન્ડન્સ અટેન્ડન્સ ઓછી હતી, ફોર્ટી એઇટ પર્સન્ટેજ હતી, કેમ કે ઇન્ડિયા આવ્યા હતા ને તો રજા પડી હતી અહીંયા, તો ફોર્ટી એઇટ પર્સન્ટેજ હતી એની આજે. બાકી all over very very good છે એમ કીધું ટીચરે. અને આમાંય દેખાય, જો મારાથી પન્નું ભરે તો કદાચ બતાવું, દેખાય છે. ચાલો તો આવી ગયા છે સિગ્નલે, વેઇટ કરવું પડશે ત્યાં સુધી તમને બતાવી દઉં. હવે હું જો આમાં જે રેડ દેખાય છે ને, રેડ નીચેનું રેડ ને યલો, એ પુઅર પરફોર્મન્સ હોય, થોડું ખરાબ પરફોર્મન્સ હોય. અને ઉપરનું જે દેખાય છે ને ચોખ્ખા, એમાં જો ગ્રીન અને ગ્રીન વધારે પડતું ગ્રીન છે, એટલે એનું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે એમ ટીચર સમજાવતા હતા મને. થોડુંક વધારે સમજાવે આપણને ટીચર, ધીમે ધીમે રહીને સમજાવ્યા કરે, એટલે ઘણું ઇમ્પ્રુવમેન્ટ છે ને. પેરેન્ટ્સ મિટિંગ બહુ સારી ગઈ.
અરે મને એક વસ્તુ યાદ આવી ગઈ કે આપ અમે નાના હતા ને તો એ જો વાલીને સ્કૂલે બોલાવ્યો હોય ને તો તો બહુ બીક લાગતી. ફટાફટ રોડ ટપી ગયો. તો વાલીને બોલાવ્યો હોય ને તો બહુ જ બીક લાગતી. અને અહીંના છોકરાઓને તો અહીંયા કાંઈ એવું ના હોય, વાલીને બોલાવ્યા છે તો બોલાવ્યા છે, આવી જાય વાલીને, ટીચરને મળી જાય, બસ વાત પતી ગઈ. અને દર છ વીકે મળવાનું હોય એટલે અહીંના છોકરાઓને એવું કાંઈ લાગે નહીં. બાકી અમે નાના હતા ને તો એ તો બહુ જ બીક લાગતી મને, વાત ન પૂછો. વાલીને બોલાવ્યો હોય ને તો આવી બને, પછી સ્કૂલમાં આવી બને અને ઘરે આવીને આવી બને. તો કોણે કોણે આવી રીતે બીક અનુભવી છે જરા કોમેન્ટ કરજો. સ્કૂલ ટાઈમે જ્યારે ભણતા હોય ત્યારે જો મમ્મી પપ્પાને બોલાવવાનું થાય તો બીકનો અનુભવ કોણે કોણે કર્યો છે કોમેન્ટ કરજો બધા. ચાલો તો આવી ગયા છીએ પાછા કારમાં, સ્કૂલેથી ઘરે ને ઘરેથી પાછા કારમાં, પાછા ડિલિવરીની જોબ પર ઉપડીએ. અને પછી સાંજે સાડા પાંચ જેવું, સવા પાંચ સાડા પાંચ જેવું થયું છે અને લગભગ સાડા સાત નહીં સાડા છ થી સાત વાગ્યા સુધી ડિલિવરી કરીશ, પછી ઘરે આવીશ, ખાઈ પીને પાછા જોબ ઉપર જઈશ. ચાલો તો આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે સાત અને બેસી ગયા છીએ જમવા. જયદીપે બનાવી રાખ્યું છે. હું ને નીજ બંને બેસી ગયા છીએ. હમણાં નીજને જમીન પછી હુરાઈ દેવાની છે, બરાબર ને નીજ? હા. ભાખરી, સેવ ટમેટાનું શાક અને છાશ. જમીન પછી નીજને હુરાવી જોબ પર. ચાલો તો વાગી ગયા છે પોણા આઠ અને જોબ પર જવાની થઈ ગઈ છે પૂરેપૂરી તૈયારી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? નેચરલ વ્લોગ આજનો કેવો લાગ્યો તમને? નેચર વ્યૂ ગામડામાં જે ગયો હતો એનો નેચર તમને જે દેખાડ્યું મેં એ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલ ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.